સુરતમાં બેંક મેનેજરે ખાતાધારકના નામે ઠગાઈ કરી છે. વીમા એજન્ટના ખાતામાં 3 કરોડનો વ્યવહાર કર્યો. ખાતાધારકની જાણ બહાર આ વ્યવહાર કરવામાં આવ્યો. ફરિયાદીના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરીને બેંક મેનેજરે ખાતું ખોલ્યું. વીમા એજન્ટ બીજી બેંકમાં ખાતું ખોલાવવા જતા છેતરપિંડીની જાણ થઈ. ખટોદરા પોલીસે બેંકના મેનેજર સામે ગુનો નોંધ્યો છે. પોલીસ બેંક મેનેજર સંદીપ રાખેચા અને રજત શેઠિયાની ધરપકડ કરી છે.
જો તમારા ડોક્યુમેન્ટ બેંકમાં જમા હોય તો તમે સાવચેત થઈ જજો, કારણ કે આ ડોક્યુમેન્ટનો ગેરફાયદો ઉઠાવી શકે તેમ છે. ખાસ કરીને જે ઘટના છે તે સુરતના ખટોદરા વિસ્તારમાં સામે આવી છે, જ્યાં ખાસ કરીને જે વીમા એજન્ટ છે તેને પોતાના જે ડોક્યુમેન્ટ છે તે ત્રાહિત વ્યક્તિને આપ્યા હતા. આ ત્રાહિત વ્યક્તિએ એચડીએફસીના જે બેંક મેનેજર છે તેને આપ્યા હતા. એચડીએફસીના જે બેંક મેનેજર છે તેને આ ડોક્યુમેન્ટનો ગેરફાયદો ઉઠાવ્યો હતો અને સેવિંગ એકાઉન્ટ ખોલાવી દીધા હતા. સેવિંગ એકાઉન્ટ ખોલાવ્યા બાદ કરોડ રૂપિયાના જે ટ્રાન્ઝેક્શન છે તે આ બેંક એકાઉન્ટથી કરવામાં આવ્યા હતા. જ્યારે વીમા એજન્ટ પોતે ખટોદરા વિસ્તારમાં આવેલી એચડીએફસી બેંકમાં જ્યારે બચત ખાતું ખોલાવવા ગયો ત્યારે તેને સમગ્ર મામલે હકીકત સામે આવી હતી. જ્યારે તેના નામનું પહેલેથી જ સેવિંગ એકાઉન્ટ હોવાનું સામે આવતા તે પોતે ચોંકી ઉઠ્યો હતો અને આ સમગ્ર મામલે ખટોદરા પોલીસ મથકમાં જે બેંક મેનેજર અને અન્ય ત્રાહિત વ્યક્તિ જે છે તેના વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. હાલ તો આ સમગ્ર જે મામલો છે તે મામલાને લઈને ખટોદરા પોલીસે જે બેંક મેનેજર સંદીપ રાખેચા અને રજત શેઠિયાની ધરપકડ કરી છે. હાલ આ સમગ્ર મામલે ખટોદરા પોલીસે આ બંને આરોપીઓના 3 દિવસના રિમાન્ડ લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.